અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. માં અંબાનું હૃદય જ્યાં હર હંમેશ ધબકે છે તેવા પાવનધામ અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન લાખો લોકો શ્રદ્ધાપૂર્વક પધારી રહ્યા છે. દર્શનાર્થીઓની સુખાકારીમાં સતત વધારો થાય તે માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તથા ગુજરાત સરકારના વાહન વ્યવહાર વિભાગ સતત પ્રયત્નશીલ છે. મેળો માણવા આવતા માઈ ભક્તો તથા સંઘોના વાહનો માટે પાર્કિંગ પ્લોટની સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તોના વાહનો છેક અંબાજી સુધી આવી શકે તે રીતે હંગામી પાર્કિંગ પ્લોટ તૈયાર થયેલા છે. દરેક પાર્કિંગ પ્લોટમાં પીવાના શુદ્ધ પાણી, સ્વચ્છ શૌચાલય, આરોગ્ય કેન્દ્ર જેવી નિઃશુલ્ક વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી રહી છે. દાંતા રોડ પરના ડી વનથી ડી સત્તર તથા હડાદ રોડ પરના એચ વનથી એચ બાર સુધીના પાર્કિંગ પ્લોટમાં દરરોજ હજારો વાહનો પાર્ક થઈ રહ્યા છે. દાંતા રોડ તથા હડાદ રોડ પરના પાર્કિંગ પ્લોટ્સથી એકાવન શક્તિપીઠ સર્કલના દર્શન પથ સુધી પહોંચવામાં શ્રદ્ધાળુઓને સરળતા રહે તે હેતુથી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મિની બસ ફેરી સેવા શરૂ કરવામાં આવી છે. માઈ ભક્તોની સરળતા માટેનો આ ખર્ચ મંદિર ટ્રસ્ટ દ્વારા ચૂકવવામાં આવે છે. અંબાજી આવતા અનેક યાત્રિકો પાર્કિંગ પ્લોટથી દર્શન પથ તથા પરત ફરતા દર્શન પથથી પાર્કિંગ પ્લોટ સુધી વિનામૂલ્યે બસ સેવાનો લાભ લઈ રહ્યા છે.
इस बस में आने जाने के लिए, ambaji आने जाने के लिए फ्री सुविधा है।
તદુપરાંત ભાદરવી પૂનમ મહામેળામાં આવતા યાત્રિકો માટે પોતાના વતનમાં આવવા જવા માટે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની બારસો પચાસથી વધુ એસટી બસો દ્વારા સગવડમાં વધારો કરવામાં આવ્યો છે. હંગામી પેસેન્જર શેડ, લાઇન વ્યવસ્થા, જાહેર પેશાબઘરની વ્યવસ્થા, માઇક એનાઉન્સ તથા બેનર દ્વારા માર્ગદર્શનની વ્યવસ્થા, ક્રેન તથા મિકેનિક ગેંગની વ્યવસ્થા, એમ્બ્યુલન્સ ઉપરાંત ડેપો ખાતે ફાયર ફાઇટરની વ્યવસ્થાનો સમાવેશ થાય છે.
ભાદરવી પૂર્ણિમા અંબાજી મહામેળા દરમિયાન ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમથી બારસો બસોનું યાત્રિકોને ઘર તરફ જવા માટે કરીને અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. વિનામૂલ્યે યાત્રિકો માટે પણ અહીંયા બસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને જે પણ યાત્રિકો અહીંયા આવે છે એ સલામતીની સાથે પોતાને ઘર તરફ પ્રયાણ કરી શકે એ માટે જીએસઆરટીસી દ્વારા બેસ્ટ સુવિધા કરવામાં આવેલી છે.
આપ પણ પધારો ભાદરવી પૂનમના મહામેળામાં, કે જ્યાં અંબાના દરબારમાં ભાવિક ભક્તો હરખભેર ઉમટી રહ્યા છે. જય અંબે. ધર્મ ધજાઓ માડી તારી ચારે કોર ફરકતી, પગપાળા સંઘોની વાતો કેવી છે અનોખી.